હું ખાવા બેસી ગયો તું. શું કોઈ?
ગોળી કે.
ગોળી કા ગોળી. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આપણે બ્લોગ શરૂ કર્યો, 8:30 વાગી ગયા અને મોડા મોડા બ્લોગ શરૂ કર્યો. હું ખાવા બેસી ગયો તું. શું કોઈ?
ગોળી કે.
ગોળી કા ગોળી.
ગોળી ગોળી.
એવું કરે લ્યા. હા, તો ગાઈઝ, આપણે વહેલા ઉઠી ગયા હતા, પણ દુકાને ગયા હતા એટલે હજી બ્રશ કરવાનું બાકી છે. જો બતાવો, આપણી આઈડી BindassMehul સર્ચ મારશો એટલે બતાવી દે યુટ્યુબમાં, અને નેચે સ્ક્રોલ કરશો ને આઈડી કરીને તો નેચે BindassMehul Short. તો ગાઈઝ, આપણે બ્રશ કરી તૈયાર થઈ જાય, હવે ચા પી લઈએ અને માતાજીના દર્શન કરી દઈએ. એ શું ખાધું હતી? કેટલો બધો રમવા આવ્યો છે જો તાળી. તો મિત્રો, અત્યારે વાગી ગયા 9 અને આપણો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. વીડિયો એડિટિંગ કરવાનો, એટલા માટે આપણે વીડિયો એડિટિંગ કરી દઈએ, બરાબર. અને આજે થોડું કામ હતું એટલા માટે વીડિયો થોડો લોંગ નહીં બનાવ્યો, શોર્ટ બનાવ્યો. પણ હવેથી લોંગ વીડિયો આવશે. અને થોડું સબસ્ક્રાઈબ કરવા નાખો. આપણે હજુ તો 150 ત્યાં સબસ્ક્રાઈબર, 1000 સબસ્ક્રાઈબર કરવાના ધામ આપણી ચેનલ મોનેટાઈઝ આવે તો સપોર્ટ કરજો. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ગુડ નાઇટ.